વધ્યું ને મરી જવું છે તો મરી જે શું થશે? દુઃખ જતું રહેશે? તમે કોકના પાંચ પચીસ લીધા હશે, કોક મૂકી દેશે? આમોતા છોકરાને નહીં જીવવા દે. લડી લેવાનું, મરી નહીં જવાનું. પરિસ્થિતિ ગમે એવી હોય, મોતથી તો વધુ ખરાબ આવતી નથી ને. તો એ આજને જ કાલ આવવાનું જ છે, તો જીવી લો ને, હું કામ મરી જવું છે? સમજાય? આ તો ઘણા લાવો બાપુ આશીર્વાદ આપો. આખી જિંદગી વી વી રૂપિયાના ખાટિયા પીવો, શરમ લાગવી જોઈએ તમને. કોઈ જીવ દારૂ પીવે હે? બતાવો. કાંગારું લઈ લો, સિંહ લઈ લો, વાઘ લઈ લો, ગાય ઘોડા બળદ લઈ લો, કોઈ પીવો દારૂ? અરે ગધેડો લઈ લો છેલ્લે. હે તો આપણે બધા એના કરતા ગયા ને. હા, એવી જ વાત થઈ ને. હા કે ના તો બોલો કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે આ કેવી પવિત્ર ભૂમિકા છે. છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ વલ્લભભાઈ પટેલ, ઘણાએ આ દેશ ઉપર, ઘણાએ ભગતસિંહ જેવા ઘણાએ આ ધરતી ઉપર બલિદાનો આપ્યા છે. જુઓ, તમને મને અહીંયા મોકો મળ્યો છે કંઈક કરવાનો, અને છતાંય આપણે રાંકા વેરા કરીએ, કંઈ ના થાય. ફલાણો મારું આ દબાઈ ગયો. એટલે ભલા માણા નસીબ ક્યાં લઈ જવાનું? લઈ જવાનું છે. અને હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, કે જે હું તો કહું છું એક મહિનો ફરી લેજો બધા દેવસ્થાને, અને જ્યાં જાઓ અને જે મૂર્તિની સામે તમે બેહો ને અને તમારા રુવાડા બેઠા કરી દે ને ત્યાં રોકાઈ જજો. ત્યાં તમારો નિવાડો છે. આ ચેક કરવાનું મશીન છે કે જે જગ્યામાં જે ભૂમિકા ઉપર તમે બેહો ને અને તમારા આત્માને શાંતિ મળે ને તો અહીંયા સમજી લેવાનું કે કોઈ પરમાત્માનું કોઈ તત્વ અહીંયા કામ કરી રહ્યું છે. સમજાય હે? બાકી જોવરાય શું થાય મને એ ન ખબર પડતી. હું ઘણું જોઉં, કારણ કે હું અહીંથી નોકરી જતો હોય ઘણા ચાર રસ્તા ચવાણું પેંડા નાળિયેર ને આ બધું પડ્યું જ હોય. તમે આ જેને કઈ લિસ્ટ આપ્યું હોય, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું નથી કરતો એટલે બોલું છું. હશે કદાચ એમના વિષયમાં એવું આવતું હશે, મને કોઈ વાંધો નથી.
પણ આજ લગીનમાં મને એવું બતાવો કે કોઈએ ચવાણું પેંડા નાળિયેર વાળીને મૂક્યું અને એ ચાર રસ્તાએ મૂક્યા પછી એ ભૂત પલીતે મહીથી મુઠ્ઠી ભરીને ખાધું હોય એવું બતાવો. ખાધું કે એ પોટલું દળતું દળતું તે બે કિલોમીટર જ્યું ખરું? તો શું થયું આ? હા, પાકું. જો મારા જેવા બાપુ હોય ને તમે એના સામે પ્રશ્ન કરે ને, છોકરા ભણેલા ગણેલા હું જોઉં છું ઘણા અહીંયા અહીંયા આવે મને સવાલો કરે છે, ગર્વ થાય છે કે જાગૃત તો થાય છે ને. પૂછી લેવું, જે ના ખબર પડતી હોય એ પૂછી લેવું કે શું નડે છે એક ના પૂછતા, બાકી જે પ્રશ્ન હોય એ પૂછવા. સમજાય ને? તો જો ભણેલા ગણેલા કદાચ દીકરા દીકરી હોય ને મારી જેવા બાપુએ આવું બસકાનું લિસ્ટ આપ્યું હોય ને તમે વાળ્યા હોય, એક જો બાપુને પૂછે કે બાપુ આવું કેમ, તો કે આને ક્યાં વિધર્મી છે, આને હું કામ લાયા મારું અપમાન કરવા. તમને ના ખબર પડે કે આ બધા ખાય નહીં, ગંધ ના ભૂખ્યા હોય, આવું કહે છે. જોજો, કહે છે કે નથી કહેતા? તો ગંધ ના ભૂખ્યા હોય તો ગુજરાતમાં મને ખબર છે કોઈ હિસાબ ના થાય એટલી બધી ચવાણાની ફરસાણની દુકાનો છે. એ ભૂતળું આપણા ઘરે હું કામ આવે? ત્યાં જઈને ગંધ ના લઈ આવે? હા, હા કે ના તો બોલો. પણ આપણામાં સ્વાર્થ હોય છે, સમજ્યા? તમને એક જ હોય કે ગમે એમ કરું અને હું પૈસા વાળો થઈ. સાચું કે ખોટું? હવે જો એ બધાય, હું કોઈની ટિપ્પણી નથી કરતો, જે સેવા કરે ને સાચી ભક્તિથી લોકોને સાચો માર્ગ બતાવે છે ને એને હું હૃદયથી આવકારું છું. પણ જે અંધશ્રદ્ધા ફેલાવે છે, લોકોના ખીચા કાપે છે, આ એના માટે છે કે કદાચ તમને આ પરમાત્માએ ચાન્સ.